નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ એકત્રીસ જુલાઈ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambagh Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. લોંગ ટર્મ કેપિટલ ટેક્સ લગાવી સરકારે છ વર્ષમાં બે પોઈન્ટ એંસી લાખ કરોડની આવક કરી, સંસદમાં સરકારે જણાવ્યું. નાણામંત્રી નિર્મલા સીતારામને વર્ષ બે હજાર ચોવીસ પચીસનું બજેટ રજૂ કરતા લોંગ ટર્મ કેપિટલ ગેઇન ટેક્સને દસ ટકા વધારીને બાર પોઈન્ટ પચાસ ટકા કરીને ઝટકો આપ્યો હતો. તેવામાં સંસદમાં બહાર આવેલી માહિતી મુજબ નાણાકીય વર્ષ બે હજાર અઢાર ઓગણીસમાં જ્યારે long term capital gain tax લગાવવાનો નિર્ણય કર્યો હતો, ત્યારબાદ છ વર્ષોમાં આ ટેક્સ કલેક્શનમાં બસો સાડત્રીસ ટકા ઉછાળો જોવા મળ્યો છે અને છ વર્ષમાં સરકારે કુલ રૂપિયા બે પોઈન્ટ એંસી લાખ કરોડની કમાણી કરી છે. નાણામંત્રી પંકજ ચૌધરીએ કહ્યું હતું કે નાણાકીય વર્ષ બે હજાર અઢાર ઓગણીસમાં long term capital gain tax માટે સરકારને ઓગણત્રીસ લાખ એકવીસ હજાર નવસો સિત્તેર કરોડ રૂપિયા કમાણી કરી હતી. ગત વર્ષ બે હજાર એકવીસ બાવીસમાં એલટીસીજી સરકારને આ ટેક્સ દ્વારા આઠ લાખ સાત હજાર પાંચસો ઓગણપચાસ કરોડ રૂપિયા કમાણી થઈ હતી. ગત વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં સરકારને અઠ્ઠાણું લાખ છસો એક્યાસી હજાર ચોત્રીસ કરોડ રૂપિયા ઇક્વિટી પર long term capital gain tax લગાવીને મળ્યા છે.
રાણી હોસ્ટેલથી દર અઠવાડિયે એક પત્ર લખે છે. આ વખતે તેમણે લખ્યું કે
માં, યાદ છે ગયા વર્ષે બાપુને મલેરિયા થઈ ગયો હતો? આ વખતે પહેલેથી જ મલેરિયાથી બચવા માટે ઘરમાં જંતુનાશકનો છંટકાવ કરાવી લેજો. ઘરની આજુબાજુના ખાડામાં પાણી ભેગું ન થવા દેતા. ઘર અને શેરીને સાફ રાખજો. મચ્છરદાની કે મચ્છરને દૂર રાખવાવાળી ક્રીમ, કોઇલ અને અગરબત્તીનો ઉપયોગ કરજો.
રાણીની સલાહ તમે પણ માનો. તાવમાં જાહેર આરોગ્ય કેન્દ્ર પર મલેરિયાની મફત તપાસ અને સારવાર મેળવો. ક્યારેય અડધામાં સારવાર ન છોડો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.